વિશ્વરાજ અને એન્કીનો પરિચય એક સામાન્ય રીતે શરૂ થયો હતો. એન્કી, જે એક સરળ અને નમ્ર છોકરી હતી, એન્કી શહેરના એક મોટે ભાગે જાણીતા કોલેજમાં અભ્યાસ કરતી હતી. વિશ્વરાજ, એક પડકારાત્મક અને કામમાં નિપુણ છોકરો, ગામના નાના શહેરથી આવ્યું હતું. તેમની જીવનશૈલીમાં ઘણો તફાવત હતો. એન્કી શહેરના રાત્રિજીવનમાં રમતું હતું, જ્યારે વિશ્વરાજ એ દુનિયાને જુએ તે રીતે શાંતિથી જીવે થતો હતો. એક દિવસ, એન્કી કોલેજની પ્રોજેક્ટ માટે બહાર જવા લાગી અને કની રીતે વિશ્વરાજ સાથે માર્ગ પરથી મિલાવતો થયો. એન્કીએ તેમની ઝગમગતી હસતી આંખોથી અને ઘમંડ કરતું વર્તનથી વિશ્વરાજના મનને ખીચકાવવાનો પ્રયત્ન કરી. પરંતુ વિશ્વરાજનો અનુભવ એન્કીના ખુશમિજાજ અને ચિંતાઓને સમજાવતો અને તે જાણતો હતો કે એવી રીતે દેખાવું એ સાચું સ્વરૂપ નથી. સમય સાથે તેઓ બહુ નજીક આવ્યા. એન્કી, જે પહેલાથી ઘણા લોકોના પ્રેમમાં પડી ગઈ હતી, તેનાથી વિભિન્ન અનુભવ થવા લાગ્યો. વિશ્વરાજની સાથોસાથ એન્કી આનંદ અને શાંતિનો અનુભવ કરી રહી હતી. વિશ્વરાજ એને એન્કી સાથે એટલી ઘણી વાતો કરી કે એના જીવનને નવો દ્રષ્ટિકોણ મળ્યો. તે જ્યાં સુધી કોઈને સાચા દિલથી ન સમજતો હતો, ત્યાં સુધી તેનો પ્રેમ દુનિયામાં ન સકારાત્મક બની શકે. એક દિવસ આ સ્નેહભરેલા મૌન સંબંધનો વિસ્ફોટ થયો અને એન્કી અને વિશ્વરાજ બંને તેમના લાગણીના ગાઢ જળમાં ધસક્યા. એન્કીએ વૈશ્વિક પ્રવૃત્તિમાં મજા માણી હતી, પરંતુ સાથે સાથે એણે નમ્રતા, પ્રેમ અને સાહસની મહત્વતા જાણી હતી. વિશ્વરાજ અને એન્કી માટે એ પ્રેમનો સુકુંડો હતો, જે તેમની સાથ આપણી પાસે સતત સચોટ અને સકારાત્મક રીતે રહી છે. સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ. મિત્રો, ધન્યવાદ.